ચાંદીમાં 8,000 રૂપિયાનો મોટો ઘટાડો, સોનું થયું આટલું સસ્તું, ખરીદતા પહેલા જાણી લો નવા ભાવ. સોના અને ચાંદીના ભાવમાં આ વર્ષે તેજીથી વધારો જોવા મળ્યો હતો, તો છેલ્લા કેટલાક દિવસોમાં આ કિંમતી ધાતુઓના ભાવ તે ગતિએ ઘટ્યા પણ છે. માત્ર છેલ્લા એક અઠવાડિયાની વાત કરીએ તો ચાંદીના ભાવમાં મોટો ઘટાડો, સિલ્વર પ્રાઇસ ક્રેશ નોંધાયો છે અને તે પ્રતિ કિલો 8,000 રૂપિયાથી વધુ સસ્તી થઈ છે. તો વળી સોનાનો ભાવ પણ ઘટ્યો છે. ગોલ્ડ રેટ ફોલ અને 24 કેરેટ સોનાનો ભાવ 10 ગ્રામ દીઠ 1,648 રૂપિયા સુધી ઓછો થયો છે. આયુષ્યમાન તમે કેટલી વખત વાપરી શકો છો, તેનો ફાયદો કેટલી વખત લઈ શકો છો તે બાબતે આપણે જાણીએ તો વર્ષમાં તમે કેટલી વાર આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરી શકો તેની કોઈ મર્યાદા છે? સીધો જવાબ એ છે કે કાર્ડનો ઉપયોગ વર્ષ દરમિયાન ઘણી વખત કરી શકાય છે. દરેક પાત્ર પરિવાર દર વર્ષે 5 લાખ સુધીના કેશલેસ હોસ્પિટલાઇઝેશન કવરેજ માટે હકદાર છે. આ રૂપિયા 5 લાખ મર્યાદા પ્રતિ પરિવાર છે. આનો અર્થ એ થયો કે સારવાર એક સભ્ય દ્વારા લેવામાં આવે કે બહુવિધ સભ્યો દ્વારા, સરકાર દ્વારા ઉઠાવવામાં આવતો કુલ ખર્ચ તે નાણાકીય વર્ષમાં 5 લાખથી વધુ ન હોઈ શકે. જો વર્ષની શરૂઆતમાં નાની પ્રક્રિયાઓનો ખર્ચ 50,000 થાય છે, તો પરિવાર બાકીની 4.50 લાખ પછીની બીમારીઓ માટે રાખે છે. બનાસકાંઠામાં રવિ સિઝન માટે યુરિયાનો પૂરતો જથ્થો. બનાસકાંઠામાં રવિ સિઝન માટે યુરિયાનો ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે. ડીસા રેક પોઈન્ટ પર ઇફકો 3000, આઈપીએલ 2000 અને જીએસએફસી 600 એમ કુલ 5,600 મેટ્રિક ટન યુરિયા છે. દરેક તાલુકામાં ઝડપથી વિતરણ ચાલુ છે. ટૂંક સમયમાં વધુ 5,000 ટન આવશે. ખેતીવાડી વિભાગે ખેડૂતોને અપીલ કરી છે કે ખોટો સંગ્રહ કે વધારે ખરીદી ન કરો. વધુ પડતા યુરિયા ખાતરનો ઉપયોગ નુકસાનકારક સાબિત થાય છે. ગુજરાતના ખેડૂતના માથે 56,000નું દેવું, જ્યારે મહિનાની આવક માત્ર 12,000. સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતોની હાલત વધુને વધુ દયનીય બની રહી છે. તેનું કારણ એ છે કે આવક ઓછી અને ઉત્પાદન ખર્ચ વધી રહ્યો છે. આ ઉપરાંત વધતી મોંઘવારીને કારણે હવે ખેતી કરવી પણ મોંઘી થઈ રહી છે. તેમાંય કુદરતની થપાટ લાગતા ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. ખેડૂતોની આવક બમણી થશે તેવી ગુલબાંગો પોકારવામાં આવે છે, ત્યારે ઉલટાનું ખેડૂતોની આર્થિક દશા વધુને વધુ કથળી રહી છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે સરેરાશ 56,000નું દેવું છે. ગુજરાતની સરખામણીમાં આસામ, બિહાર, છત્તીસગઢ, ઓડિશા, ઉત્તરપ્રદેશ, ઉત્તરાખંડ જેવા રાજ્યોના ખેડૂતો સરેરાશ દેવું ઓછું છે. ખેડૂતોને લાલભળ લાભ મળે એને હાથ છે. રાજ્યમાં અનેક કૃષિલક્ષી યોજનાઓ કાર્યરત છે. લાખો ખેડૂતો તેનો લાભ મેળવી રહ્યા છે. તેમ છતાંય ખેડૂતોની આર્થિક દશા સુધરી નથી. ગુજરાતના ખેડૂતોને આર્થિક રીતે સંઘર્ષ કરવો પડે છે. વિકસિત રાજ્ય ગુજરાતના ખેડૂતો આવક દ્રષ્ટિએ 11મા ક્રમે રહ્યા છે. રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. સિસ્ટમ હેઠળ બધા પાત્ર રાશન કાર્ડ ધારકોને ડીબીટી દ્વારા દર મહિને રૂપિયા 1000 સીધા તેમના બેંક ખાતામાં મળશે. મહત્વનું છે કે જો કાર્ડ મહિલાના નામે હશે તો રકમ સીધી તેના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સશક્તિકરણ પ્રોત્સાહન આપશે. હવે રાશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા જ નહીં, પરંતુ કઠોળ, તેલ, મીઠું અને અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પણ મળશે. સામાન્ય અને અંત્યોદય કાર્ડ ધારકો માટે રેશન જથ્થો અલગ રીતે નક્કી કરવામાં આવ્યો છે. નવા નિયમો હેઠળ રેશન કાર્ડ સંપૂર્ણપણે ડિજિટલ થશે. બાયોમેટ્રિક વેરિફિકેશન અને ક્યુઆર કોડ દ્વારા રેશનનું વિતરણ કરવામાં આવશે. નકલી કાર્ડ અને ભ્રષ્ટાચારને રોકવા માટે નવા નિયમો ઘડવામાં આવ્યા છે. 5 વર્ષથી વધુ ઉંમરના તમામ લાભાર્થીઓ માટે ઈ કેવાયસી અને આધાર લિંકિંગ ફરજિયાત રહેશે. પાન કાર્ડ મોટો નિર્ણય. આવકવેરા વિભાગે કરદાતાઓ માટે એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરી છે. જો તમે હજુ સુધી તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું તો સાવધાન થઈ જાજો. સરકારના નિયમો મુજબ જો તમે 31 ડિસેમ્બર 2025 સુધીમાં આ પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો તમારું પાન કાર્ડ નિષ્ક્રિય, ઇનએક્ટિવ જાહેર કરવામાં આવશે. પાન કાર્ડ નિષ્ક્રિય થવાનો સીધો અર્થ એ છે કે તમે આવકવેરા રિટર્ન ફાઇલ કરી શકશો નહીં, તમારું ટેક્સ રિફંડ અટકી જશે અને તમારી બેન્કિંગ વ્યવહારોમાં પણ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડશે. લોનમાં ફસાયા આજના યુવાનો. લાખો રૂપિયાનો પગાર, ચમકદાર ગાડીઓ, વૈભવી ફ્લેટ અને ઇન્સ્ટાગ્રામ રીલ્સ અને વિદેશ ટ્રીપના ફોટાથી ભરેલી પોસ્ટ. બહારથી આ બધું એક લાખોપતિના સફળતાની કહાની જેવું લાગે છે, પરંતુ ઘણીવાર ગ્લેમરસ લાઇફસ્ટાઇલ પાછળ મોટા પાયે દેવું અને છુપાયેલા ખર્ચાઓ છુપાયેલા હોય છે. ઊંચા પગાર, ગ્લેમરસ લાઇફસ્ટાઇલ અને ભારે દેવાનું આ મિશ્રણ દેશના લાખોપતિ યુવાનોને દેવાની જાળમાં ફસાવી રહ્યું છે. દર મહિને લાખો રૂપિયા કમાતા હોવા છતાં તેઓ નાણાકીય અસુરક્ષામાં જીવે છે.
તમામ યુધ્ધો માટે તૈયાર છીએ. ભારતીય સેનાએ ઉત્તરાખંડના હરિદ્વારના પશ્ચિમ કમાન્ડ વિસ્તારમાં રામ પ્રહાર લશ્કરી કવાયત શરૂ કરી છે. ત્યારે આ સમયે લેફ્ટનન્ટ જનરલ મનોજ કટિયારે એક નિવેદન શેર કર્યું છે. તેમણે કહ્યું, અમારા નેતૃત્વએ પહેલાથી જ કહ્યું છે, જેને હું પુનરાવર્તિત કરું છું કે દુશ્મન દ્વારા કરવામાં આવેલા કોઈ પણ દુઃસાહસ કે ઉશ્કેરણીનો ભયાનક રીતે જવાબ આપવામાં આવશે. તેમણે કહ્યું, આપણે તમામ પ્રકારના યુદ્ધ માટે તૈયાર છીએ, સાયબર, પરમાણુ અને રાસાયણિક. અમારું માનવું છે કે આગામી યુદ્ધ ફક્ત ક્ષેત્રમાં લડવામાં આવશે નહીં, પરંતુ જમીન પર વિજય પ્રાપ્ત થશે. આપણે જમીન પર કબજો નહીં કરીએ ત્યાં સુધી પાકિસ્તાન નહીં માને કે આપણે જીતી ગયા છીએ. ગેસ સિલિન્ડર 300 રૂપિયા થયો સસ્તો. સરકાર દેશને ગરીબ અને જરૂરિયાતમંદનો સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. 2016માં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરી. આ યોજના હેઠળ સરકાર 14.2 કિલોગ્રામના સિલિન્ડર પર 300 સુધીની સબસિડી આપી રહી છે. આનો અર્થ એ છે કે તમે 300 ઓછા ભાવે ગેસ સિલિન્ડર ખરીદી શકો છો. જો કે ધ્યાનમાં રાખો કે આ સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ સૂચિબદ્ધ લોકો માટે જ ઉપલબ્ધ છે. ભાવ ન મળતા ખેડૂતો ગુસ્સે થયા છે. ડુંગળીના ભાવ ન મળતા ખેડૂતો પાક પર રોટાવેટર ફેરવી દીધું છે અને જામનગર જોડિયા તાલુકાના લીંબુડા ગામમાં ખેડૂત છગનભાઈ સોરઠિયાએ પોતાના ખેતરમાં ડુંગળીની વાવણી કરી હતી, પરંતુ બજારમાં ડુંગળીના ભાવ ન મળતા તેમણે મજબૂરીમાં આખા પાક પર રોટાવેટર ફેરવી દીધું. જામનગરના ખેડૂતોને નથી મળી રહી લીલી ડુંગળીનો સરખો ભાવ. ખેડૂતોએ કહ્યું છે કે હાલમાં બજારમાં ડુંગળીને માત્ર રૂપિયા 50 પ્રતિ મણનો ભાવ મળી રહ્યો છે, જ્યારે એક વીઘા પાછળ અંદાજે 10,000થી 15,000નો ખર્ચ થયો હોય છે. સિલાઈ મશીન માટે 12,000 રૂપિયાની સહાય. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. યોજના હેઠળ દરેક રાજ્યમાં મજૂર પરિવારોને 50,000થી વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે આજે અમે તમને પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના 2024 સંબંધિત સંપૂર્ણ જાણકારી આપીશું. આ યોજનાનો લાભ મેળવવા માટે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓ ઓનલાઈન અરજી કરી શકે છે. હાલ આ યોજના દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જેમાં gujarat, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી રહી છે.
ટેકાના ભાવે ખરીદી શરૂ. ગુજરાતના ખેડૂતોને તેમના પાકનો પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકારે આજથી ડાંગર, બાજરી, જુવાર, મકાઈ અને રાગીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની જાહેરાત કરી. આ ખરીદી ખેડૂતો માટે મોટી રાહત લઈને આવી છે. ખેડૂતોને વહીવટી પ્રક્રિયામાં કોઈ મુશ્કેલી ન પડે અને તેમના પાકનું વેચાણ સરળતાથી થઈ શકે તે સુનિશ્ચિત કરવા માટે સરકારે વ્યવસ્થા ગોઠવી છે. ડાંગર માટે ક્વિન્ટલ દીઠ રૂપિયા 2369 અને 2389, બાજરીના રૂપિયા 3075, જુવાર હાઇબ્રિડના ભાવ 3999, જુવાર માલદંડીના 4049ના ભાવે ખરીદી, મકાઈના 2400, રાગીના 5186ના ભાવે ખરીદી, બાજરી માત્ર માટે 150, જુવાર માટે 50 કેન્દ્રો પર ખરીદી, મકાઈ માટે 82 અને રાગી માટે 19 કેન્દ્રો પર ખરીદી કરવામાં આવશે. તો મિત્રો, 2026નું વર્ષ છે ખૂબ ભારે, થઈ જાજો સાવધાન. બલ્ગેરિયામાં થઈ ગયેલી અંધ મહિલા બાબા વેંગા તરીકે વિખ્યાત હતી. બાબા વેંગાનું 1996માં અવસાન થઈ ચૂક્યું છે, પણ તેની ભવિષ્યવાણીએ પર મતદાર રાખતો એક મોટો વર્ગ આજે પણ મોજૂદ છે. બાબા વાંગાએ 2026ના વર્ષ માટે કેટલીક કેટલીક મોટી આગાહીઓ નીચે પ્રમાણે છે. બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર 2026માં દુનિયાના પૂર્વ હિસ્સામાં એક મોટું યુદ્ધ જોડાશે. આ વિનાશકારી યુદ્ધ ધીમે ધીમે આખી દુનિયામાં પ્રસરશે, જેને કારણે દુનિયાની પશ્ચિમની જગતમાં મોટી અસર પડશે. આ યુદ્ધને કારણે દુનિયામાં સત્તાની બાજી પણ પલટાઈ શકે છે. આ યુદ્ધને કારણે મોટા પાયે જાનહાનિ અને વિનાશ વેરાતો જોવા મળશે. આ ભવિષ્યવાણીમાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે રશિયાનો કોઈ પ્રસિદ્ધ શક્તિશાળી નેતા આખી દુનિયા પર છવાઈ શકે છે. તેને દુનિયા ભગવાન માનવા માંડશે. યુદ્ધ હોય કે રાજકીય ઉથલપાથલ, આખી દુનિયામાં આગામી વર્ષ તંગદિલીભર્યું બની શકે. બાબા વેંગાના જણાવ્યા અનુસાર 2026 લોકોને ઘણી કુદરતી આફતોને સામનો કરવો પડશે. તેમણે એવો પણ દાવો કર્યો હતો કે 2026નું વર્ષ કુદરતી તબાહીનું વર્ષ બની શકે. ભૂકંપ, જ્વાળામુખી અને ભારે વરસાદ જેવી આફતનો ત્રાટકશે, જેને કારણે પર્યાવરણને પણ ભારે નુકસાન થશે. શું વાવાઝોડાથી ડરવાની જરૂર છે? બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન ઊભું થયું છે, જે સેન્યાર નામના વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરી શકે છે. શુક્રવારે આ સિસ્ટમે વધુ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે, જેના પગલે ભારતીય હવામાન ખાતા દ્વારા ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગે અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહોમાં ભારે વરસાદની આગાહી કરી છે અને માછીમારોને પણ દરિયામાં ન જવા ચેતવણી આપવામાં આવી છે.
સહાય જાહેર છે પણ મળી નથી. gujarat સરકારે વર્ષ 2024માં પાક નુકસાન માટે જાહેર કરેલા 1769 કરોડના રાહત પેકેજમાંથી ખેડૂતોને હજુ સુધી 500 કરોડ પણ ચૂકવ્યા નથી. બીજી તરફ સરકારને જાહેર કરેલા 10,000 કરોડના નવા પેકેજમાં પણ સર્વર ડાઉન અને ટેકનિકલ ખામીઓને કારણે ખેડૂતો અરજી પ્રક્રિયામાં પરેશાન છે. ખેડૂતોને ડર છે કે 29 નવેમ્બરની છેલ્લી તારીખ નજીક હોવાથી તેઓ સરકારી સહાયથી વંચિત રહી જશે. સગર્ભા મહિલાઓ માટે સારા સમાચાર. કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓની સ્વાસ્થ્ય અને પોષણને ધ્યાનમાં રાખીને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ હવે સગર્ભા અને સ્તનપાન કરાવતી માતાઓ કુલ 11,000 સુધીની આર્થિક સહાય મળશે. આ યોજના અંતર્ગત પ્રથમ બાળકના જન્મ પર 5,000 રૂપિયા અને બીજા બાળકના જો દીકરીએ જન્મ થયો હોય તો રૂપિયા 6,000ની સહાય મળશે. લાભાર્થીઓ જરૂર દસ્તાવેજો સાથે pmmvy.wcg.government.in website પર ઓનલાઈન અરજી કરી શકે છે. કૃષિમંત્રીએ કરી મોટી જાહેરાત. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં બે નવા જોખમો ઉમેરવામાં આવ્યા છે. પ્રથમ, જંગલી પ્રાણીઓ દ્વારા પાકને નુકસાન. બીજું, વધુ પડતા વરસાદ અથવા પાણી ભરાઈ જવાથી પાકને નુકસાન. આ બંને જોખમો હવે વીમા યોજના હેઠળ આવરી લેવામાં આવશે અને ખેડૂતોને તેના લાભ તરીકે 2026થી મળશે. સરકારને જણાવ્યા મુજબ, જો હાથી, જંગલી ડુક્કર, નીલગાય, હરણ અથવા વાંદરો ખેડૂતના વીમાકૃત પાકને નુકસાન પહોંચાડે છે તો ખેડૂત વીમાનો દાવો કરી શકે છે. ખેડૂતને વીમા પ્રક્રિયાના ઝડપી બનાવવા માટે 72 કલાકના અંદર પાક વીમા એપ્લિકેશન પર જીઓ ટેગ કરેલા ફોટો સાથે નુકસાનની માહિતી દાખલ કરવાની જરૂર છે.